છે, તમે તૈયાર થઈ જજો. આજે વડોદરામાંથી છોટાઉદેપુર છૂટું પડ્યું આગળ, તમને બધાને ફાયદો થયો કે ખોડ થઈ? આપણો વડોદરા જિલ્લો હતો, એમાંથી છોટાઉદેપુર છૂટો પડે તો આપણને બધાને ફાયદો થયો ને? આજે ભરૂચમાંથી નર્મદા છૂટું પડ્યું તો અમને ફાયદો થયો, ફાયદો થયો ને? તો આજે ગુજરાતમાંથી ભીલ પ્રદેશ છૂટું પડશે તો આપણને ફાયદો થવાનો છે, થવાનો છે કે નથી થવાનો? એટલા માટે જ અમે ભીલ પ્રદેશ માંગીએ છીએ. આજે અમેરિકા જેવા દેશમાં આપણા કરતા ઓછી વસ્તી છે, છતાંય ત્યાં પચાસ રાજ્ય છે. એટલા માટે સુચારુ વહીવટ થાય એના માટે આવનારા દિવસોમાં અહીંયા અમે ભીલ પ્રદેશ બનાવવા જઈ રહ્યા છે. મિત્રો, સરકારો ગરીબ કલ્યાણ મેળાઓ કરશે, નલ સે જલ લાવશે, પણ એમના મળતિયાઓ માટે છે. આજ દિન સુધી આપણને નળમાંથી પાણી આવ્યું. ગરીબ કલ્યાણ મેળાઓમાં બોલાવશે, પાવડા ને ટીકમ ને ટગારા જ આજ દિન સુધી આપણને આપ્યા છે, આપ્યા છે ને? ગરીબ કલ્યાણ મેળામાં આજ દિન સુધી આદિવાસીઓને પાવડા, ટીકમ ને ટગારા જ આપ્યા છે. એટલા માટે કેમ છું, હવે પાવડા, ટીકમ, ટગારા પર અપેક્ષા નહીં રાખતા. હવે પાંચ કિલો ચોખા માટે લાઈનો પર ઉભો રહેવા માટે ટેવાવી દીધા છે. બેંકમાં લાઈનો, ચોખા માટે લાઈનો, દવાખાને લાઈન, મામલતદારમાં લાઈન, કલેક્ટરમાં લાઈન, ક્યાં સુધી લાઈન પર રહેવાનું છે? એટલા માટે જ આવનારા ભવિષ્યમાં તમને હું વિનંતી કરું છું, પક્ષ, પાર્ટી, ધર્મ, સંપ્રદાય, સંગઠનો બધા ઘરે મૂકીને એક થવું પડશે. વસાવા, રાઠવા, ગામેઠી, ચૌધરી, ડામોર, બારિયા, અંદર અંદર આપણે બધા લડાયા કરીએ છીએ, એ પણ આપણે ભૂલીને આવનારા ભવિષ્યમાં એક થશું તો જ આગળ વધીશું. અને આજે મારા વચ્ચે કલાકાર મિત્ર મારા ભાઈ શ્રી જગદીશભાઈ પણ છે, એમને પણ હું વિનંતી કરું છું, ભાઈ અડધી બાટલી પાજી દે એવા ગીતો હવે નહીં બનાવતા ભાઈ. ઘણા કલાકાર મિત્રો અડધી બાટલી પાજી દે, અડધી બાટલી પાજી દે એવા પણ ગીતો બનાવ્યા છે. આ અડધી બાટલીમાં તો આપણા બધા જુવાને અડધા થઈ ગયેલા છે. મેં ડેડિયાપાડામાં એક ભાષણ આપ્યું હતું, ત્યાં એક અમારે બહુ બધી પાર્ટીઓ છે, સત્તર જાતની પાર્ટીઓ છે. કોઈ દોઢ લાખ લે, કોઈ બે લાખ લે, કોઈ એક લાખ એસી રૂપિયા એસી હજાર લે. મેં કીધું ભાઈ આટલામાં તો એક વ્યક્તિનું લગ્ન થઈ જાય, બેન્ટને આપી એટલામાં થાય કે નહીં થાય? મેં કીધું ભાવ ઓછો રાખો, તમારું ડીજે ઓછું રાખો, ગાયનો ઓછા ગાઓ, કલાકારો ઓછા રાખો, પણ થોડો ભાવ નોર્મલ કરો. તો એ લોકોએ પાછા કોઈ સાંસદે આપ્યું કે ભાઈ ચૈતરભાઈ આ વિરોધ કરે છે. અલા ભાઈ મારો વિરોધ નથી, હું મારા ઘરે જેટલી વાર પ્રોગ્રામો થાય, ઉર્વીબેનને પૂછી લેજો, દરેક પ્રોગ્રામમાં હું આદિવાસી કલાકારોને જ બોલાવું છું. હું ક્યાંય કોઈનો વિરોધ કરતો નથી, પણ અમને બે લાખ નહીં પોહાતા યાર, અમારા બાજુના બધા ગરીબ છે, એ બાજુના કદાચ મલદાર હશે તો બે ના ત્રણ લાખ આપી દેજો, અમને વાંધો નથી, પણ અમારા વિસ્તારમાં બેન્ડ ને ડીજે ના ભાવ પણ ઓછા કરજો, એ બધાને વિનંતી કરું છું.
ને યુવાનોને ખાસ, તમારો ટાર્ગેટ તમારી નોકરીનો છે. અગિયાર વાગ્યાથી નાચો જથર વથર જથર વથર. હમણાં તો મારી બહેનો પણ આ ખભા પર ચડીને નાચે છે, બરાબર. આ આપણી સંસ્કૃતિ નથી ખભા પર નાચવાની, આપણી સંસ્કૃતિ જોલી વાગીને નાચવાની છે, બરાબર છે. એટલે આપણી સંસ્કૃતિને પણ આપણે જે દિવસે ભૂલી જઈશું ને તે દિવસે આપણે આદિવાસી તરીકે તમારે સાબિત કરવા માટે ફાફા પડી જવાના છે. આજે ત્રણ ત્રણ પેઢીના દાખલા માગે છે, ચૌદ ચૌદ જાતના પુરાવા માગે છે કે ભાઈ તમે આદિવાસી છો કે કેમ? મારી વાત ખોટી છે કે સાચી છે? આજે જાતિનો દાખલો કઢાવવા જાજો, આપણા બાપ દાદાઓ અહીંયા મરીને જતા રહ્યા, દેવ બની ગયા, પણ આજે પણ આપણે આદિવાસી તરીકે સાબિતી માગે છે. ચૌદ જાતના પુરાવા માગે છે, ત્રણ ત્રણ પેઢીના પુરાવા માગે છે કે તમે આદિવાસી છો કે કેમ? આવનારા દિવસો એ દૂર નથી કે આપણી લગ્ન વિધિ, પૂજા વિધિ, આપણી મરણ વિધિ, જન્મ વિધિ બધી સાબિતી કરવી પડશે. એટલા માટે જ હું તમને વિનંતી કરું છું કે આપણી સંસ્કૃતિ પણ જાળવો, આપણી પરંપરા, આપણી રૂઢિ પ્રથા, આપણી પૂજા વિધિ. આપણે સૂર્યને પૂજતા હતા, ચાંદને પૂજતા હતા, આપણે વાયુ, નદી, નાળા, પહાડ, ઝાડ, વાઘ બધાને પૂજતા હતા, એને પણ આપણે ભૂલવાનું નથી. ત્યારે જ આપણી પ્રકૃતિ સાથેનો નાતો આપણો અજડ રહેશે. તો મિત્રો, વધારે વિશેષ નથી કહેતા. આજે તો સ્નેહ મિલનનો કાર્યક્રમ હતો, છતાંય મારા મિત્ર જગદીશભાઈ હોય, નિરંજનભાઈ હોય, ડોક્ટર જયરામભાઈ હોય, તમામ મિત્રોને મળીને આજે આનંદ થાય છે. સાથે સાથે અમારે ત્યાં પણ સામાજિક પ્રસંગો એવા બની ગયા કે અમે ઘણા લેટ આવ્યા છતાં તમારો બધાનો ઉમંગ અને ઉત્સાહ જોઈને અમને પણ બે વધારે વાતો કરવાની તક મળી. આ આયોજન કરનાર તમામ ટીમને હું અભિનંદન આપું છું. સાથે સાથે દૂર દૂરના ગામથી પોતાના સ્વખર્ચે અહીં ઉપસ્થિત થયેલા મારા યુવાન સાથીઓ, મારા વડીલો, મારી માતા બહેનો, તમામ લોકોનો હું આભાર માનું છું. સાથે અહીં પ્રેસ મીડિયાના મિત્રો, કાયદો અને વ્યવસ્થા જળવાય એના માટે પોલીસ અધિકારી મિત્રો, તમામ લોકોનો હું આજના પ્રસંગે આભાર માનું છું. મારાથી કંઈ કદાચ ભૂલમાં જાણતે અજાણતે કંઈ કોઈને કહેવાય ગયું હોય તો મને માફ કરજો, પણ આજે સૌને મળીને આનંદ થયો. બધાનો ખૂબ ખૂબ આભાર. જય આદિવાસી, જય જોહાર, જય ભીલ પ્રદેશ.
ખૂબ ખૂબ આભાર ચૈતરભાઈનો. હવે હું સાહેબને બોલું. હવે કાર્યક્રમની આભાર વિધિ માટે હું આશીષભાઈ વિક્રમભાઈને વિનંતી કરું, જેઓ પણ આપ સૌને ઉપસ્થિત રહ્યા માટે આભાર વિધિ કરે. આશીષભાઈ.
Thank you so much. મને આભાર વિધિનો જે પૂર્ણાહુતિનો કાર્યક્રમ આપવા માટે મને આયોજક મિત્રો.